મિત્રો, ગુજરાતની અંદર ભાઈ વાવાઝોડું આવી રહ્યું છે. જે આ મિત્રો વાત કીધું ક્યારે વાવાઝોડું આવવાનું છે, સાથે મિત્રો વાત કીધું વાવાઝોડું આવશે તો ક્યાં નુકસાની થવાની છે અને મિત્રો વાત કીધું કઈ તારીખથી લઈને મિત્રો વાત કીધું ક્યાં સુધી આ વાવાઝોડું ગુજરાતની અંદર જવાનું છે અને રહેવાનું છે. ખાસ કરીને ચેનલમાં પહેલી વાર આવ્યો તો વિડીયોને બને એટલો શેર કરીને ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જે આ મિત્રો વાત કીધું અત્યારે ભાઈ અરબી સમુદ્રની અંદર મિત્રો વાત કીધું જે વાવાઝોડું સર્જાઈ રહ્યું છે, આ વાવાઝોડું મિત્રો વાત કીધું તારીખ 21થી લઈને મિત્રો 30 તારીખ લગીના ગાળાની અંદર મિત્રો વાવાઝોડું ગુજરાતની અંદર તબાહી મચાવી શકે છે. જે આ મિત્રો વાત કીધું પહેલા બિપોરજોય વાવાઝોડું, પછી મિત્રો તાઉતે વાવાઝોડું, હવે મિત્રો વાત કીધું જે વાવાઝોડું આવી રહ્યું છે શક્તિ નામનું વાવાઝોડું ગુજરાત હલાવી નાખશે. કારણ કે મિત્રો વાત કીધું બિપોરજોય વાવાઝોડા કરતાં પણ વધારે છે અને આ વાવાઝોડું મિત્રો વાત કીધું ગુજરાતની અંદર અત્યારે આવવાની શક્યતા પૂરેપૂરી વધી ગઈ છે. જે આ મિત્રો વાત કીધું પહેલા ભાઈ મુંબઈ તરફ જતું હતું પણ એવું નથી હોતું ભાઈ. હવે મિત્રો વાત કીધું વાવાઝોડું જ્યાં તરફ જઈ રહ્યું છે એ તરફ મિત્રો વાત કીધું દ્વારકા છે, સાથે મિત્રો વાત કીધું જે ખંભાળિયા છે કે પછી મિત્રો દ્વારકા, પોરબંદર, જામનગર, રાજકોટ, મહુવા, તળાજા, ભાવનગર આ બધાને મિત્રો વાત કીધું તબાહ કરી શકે છે. આની અંદર મિત્રો વાત કીધું વાવાઝોડું જઈ શકે છે અને વાવાઝોડું મિત્રો વાત કીધું આ વખતે ભાઈ ખૂબ જ એટલે ખૂબ ભયંકર છે અને ગુજરાતની અંદર ભાઈ જવાનું છે. એ મિત્રો વાત કીધું તમે ભાઈ જોઈ શકો છો કે કેવી રીતે મિત્રો વાત કીધું વાવાઝોડું છે એ ગુજરાત તરફ વધી રહ્યું છે. અને તારીખ મિત્રો વાત કીધું 28થી લઈને 31 ગાળાની અંદર ગુજરાતની અંદર મિત્રો વાત કીધું વાવાઝોડું એન્ટ્રી કરી શકે છે અને આ વાવાઝોડું ખૂબ એટલે ખૂબ જ ભયંકર ભયંકર રહેવાનું છે. ખાસ કરીને વિડીયો બને એટલો શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાં ત્યારથી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળીએ.